નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરવી છે આજે ભુવાઓ વિશેની, કારણ કે મિત્રો ભુવા બે પ્રકારના હોય છે. એક ભુવાઓ કે જે લોકોનું સારું કામ કરે છે અને એમની પાસેથી પૈસા લેતા નથી, જ્યારે બીજા ભુવાઓ છે જે ધર્મના નામે ધતિંગ કરે છે, જે લોકોની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે, તેમની પાસેથી પૈસા પણ પડાવે છે અને આ લોકો જે છે એ પોતાની પરિસ્થિતિ સુધારવા માટે ભુવાઓ પાસે જાય છે, પરંતુ આ જે ઢોંગી ભુવાઓ હોય તેવા આ લોકોની પરિસ્થિતિ વધારે બગાડીને મૂકી દે છે. મિત્રો, આવા અનેક કિસ્સાઓ વાયરલ થઈ રહ્યા હોય છે. જ્યારે એક નવો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર એક ભુવો છે જે મહિલાઓને ખાનગી રૂમમાં લઈ જાય અને તેમની પાસે માલિશ કરાવતો હોવાની વાતો સામે આવી રહી છે. તેમજ તે જે લોકો એની પાસે દાણા જોરા અને પોતાની સમસ્યાનું સમાધાન માટે જાય છે એવા લોકો પાસે પશુ બલિની માંગ કરે છે, તેમજ એ લોકો પાસેથી પૈસા પણ પડાવે છે. આ જે ભુવાઓ છે એનો પર્દાફાશ કરતા એક વ્યક્તિએ મનસુખ રાઠોડ સાથે વાત કરી છે અને જે અંગેનું કોલ રેકોર્ડિંગ મિત્રો હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ. ત્યારબાદ મિત્રો તમે જણાવજો કે તમારું આ અંગે શું માનવું છે. તેમજ મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલો બેલ આઇકન પણ દબાવી.
ઇન્ડિયન ગેસનો બાટલો ફાટતા આઠ લોકોના મૃત્યુ થયા હતા. જે મૃત્યુની અંદર બોટાદના સના ભુવાએ મેલડીમાંના બોકડાનું જનાવર આપવામાં આવેલું, એક લાખ રૂપિયાનો તોડ કરવામાં આવેલો, જેનો ઓડિયો બે દિવસ પૂર્વ વાયરલ કરવામાં આવેલો હતો. હાલ સના ભુવાના છોકરાઓને એવું કહે છે કે અમે તો પ્રભાત સોલંકીને ચાલુ સ્ટેજમાં માર્યો હતો, જેવા ગુંડાગર્દીના આવા વાયા વિડીયા પણ ખોટા ફેક મેસેજ પણ વાપરવામાં આવે છે. અને જે બોટાદના દિનેશભાઈ બથવારે મને કોલ કરીને કીધું કે સના ભુવાના કરતું તો આવા છે કે બૈરાઓને અંદર રૂમમાં લઈ જાય, તેલના માલિશ કરાવે, એની વાડીએ પણ બીજી બૈરા પણ રાખવામાં આવે છે અને આવી ઘણી સ્ત્રીઓના શોષણ કરવામાં આવેલ છે, જેનું કોલ રેકોર્ડિંગ આ સાથે રજૂ કરું છું.
હા, આ સના ભુવા બોટાદ વાળા રહ્યા જ ને?
આ ડોલાની દેવી અને મારે જ્યાં જુનાગઢ ગામ બોટાદમાં છે ત્યાં જ એની સામે મેલડીનો ડોલાની દેવીનો મઠ છે ને મારે જે જૂના મકાન છે, હું તો ત્યાં રાજપરા રહું છું નવ કિલોમીટર, મારે દી વગરના વાહમાં જવાનું હોય. અને આના ધંધા તાવામાં તેલ પીવું, તાવામાં તેલ નાખવા અને બાયુને જ વધારે મહત્વ આપે છે.
હમ
આને તમારે હરખો કરી નાખવાનો હતો, તમારા શિશુડા જેવો હરખો નહીં થાય.
પણ એમાં એવી બાઈઓ હારે એવું કર્યું હોય, એવી બાઈઓને પાછો આપણે પુરાવો દેવો પડે ને કે ભાઈ ફલાણા ફલાણા બાઈઓને આવું બધું.
કાકા, આ એવી રીતનું કરે છે ને બિચારી બાયુને એવી મારા ગામે જે ક્વોલિટી બાયની જાય છે એ છે કોળી, ને આ બધા ખાતા પીતા હોય, બરાબર.
હા હા
હવે મારું શું કહેવાનું છે, એ તો બે બિચારી ભયની મારી કઈ કરે ને આ શું કે તમારા દીકરા થાય છે ને તમારા પસાવર ખોળા નથી ભરાતા ને તમારા ખોળા ભરાય છે.
હમ
આ તો ઠીક છે, પણ આવા તો એને કેટલી તો જમીન એને હરવે પાર્ટીમાં લઈ લીધી છે અને મોટા મોટા તોડવર એક દિન ઘરે માંડવા વગરનું ન હોય ને હજારો માણસો રાતથી બેઠા હોય, ભરવાડું ને હતવારા ને દરબારું અને મોટો તોડબાજ છે.
હમ
આને તો છે ને ગાલી દેવાની જરૂર છે. આના છોકરા કાયમ અમારા બથવાર હોય બાંધે, અમારે અટક બથવાર છે, ઈ છે હાગઠિયા, એના ખોડા છે પાંચ હાથ, અમારા બથવારોના ખોડા છે એકસો ને ચાળીસ.
હા હા
અને આના કાયમના ધંધા બથવાના છોકરા એને કાયમ આની લાકડીઓ પ્રભાત સોલંકી ના છોકરાએ માર્યો હતો.
હમ હમ હમ
પ્રભાત સોલંકી જે મરી ગયો ચાલુ પ્રોગ્રામના આના છોકરાએ માર્યો હતો.
હમ
અને એમ કે તમે આટલો દારૂ લઈ આવો, તમે કાળાની કલેજી લઈ આવો, તમે આ લઈ આવો, તમે તે લઈ આવો. હું એની ડિટેલ બધી તમને ગોતી ગોતી ને વિડીયો કરીને બધી તમને મોકલી, પછી તમને એને ખબર પડે. પણ આને લેવાનો હતો, આને છોડ એમ કહેતો ને, પણ મેં અત્યારે સાંભળે તરત તમને ફોન કર્યો કેમ કે આના ધંધા એટલા બધા વિસ્તારની માલપા આને દોરા બાંધેલા કાકા, એને બાયુને દિગંબર કરી આટકોટમાં દોરા માપેલા. તે વિચાર કરો,
હમ
આના ધંધા કઈ જેમ તેમ નથી. આનું આવું બધું ભેગું કરી નાખે. મને મનમાં થાતો પંદર વાગે કે મનસુખ કાકાને મોકલું તા તમે આને તાવડા ત્રણ બોરાવાળા ઘાયે ચડી ગયો. આના ધંધા કઈ જેમ તેમ નથી. આ બથવારો કાયમ રાત દી કઈ ગયા હોય, બથવારો મારવા આવે, એના છોકરા મારવા આવે, પ્રભાત સોલંકીને માર્યો. અને બધા ધંધા આના તેલ અત્તર કરવા, ફલાણા કરવા, ન કરવાના કરવા, લુગડા. આની બાય મરી ગઈ છે, ભીમડાઈ જ નહીં એની બાઈ.
હમ
અને આને ન છૂટકે એક વાણીયો બિચારો કાળજો એની બાય એને લઈ લીધી.
હમ
એક બાય આવડો લઈ આવે છે, વાડીએ રાખે છે.
હમ
અને બાયું હારે જ આના ફાંદા છે. એના ઘરવાળાને એમ છે તમારી બાઈને આમ કરવું હોય છે, આમ થવું હોય છે, તો તમારે મારી હારે આ જગ્યાએ બાઈને આવવું પડશે. હવે તો તમને હું પસારના પુરાવા આપું ને એમાં પસામાંથી એક એમ ન કે દિનેશ કે એમાં ખોટું છે.
હમ હમ
અને આખા સમારવાળાનો ત્રાસ છે. કહું આખા સાવણ નો ભૂવો, શિકોતર નો ભૂવો, આ તમે એમાં માનતા નથી.
હમ
સાવણ નો ભૂવો અમારા ભાઈઓમાં કઈ જો ગાલી દીધો. હમણાં ત્રણ વખત બેઠક મળી. સાવણ શિકોતર નો ભૂવો ઈ સાવણ ને શિકોતર નો પઢિયા રહી અને આની બુહો ગાયલો કે અમારા ભાઈઓ લાકડી ઉડે છે કાયમ.
હમ હમ
એટલે બોલો, શિકોતર નો ભૂવો ઈ, સાવણ નો ભૂવો ઈ, માથા પર બધી ભૂવા લાવે, બીજે કઈ બોલાય ને ઢળ મઢમાં બહાર કાઢે, લાકડી ઉડાડે.
હમ હમ
એનો શિકોતર નો ઈ ભૂવો, સાવણ નો ઈ ભૂવો, શિકોતર નો ઈ પટિયાર, સાવણ નો ઈ પટિયાર. અને આખા વામાં કૈજા કરાવવાના ધંધા છે.
હમ
હા, આટલો હરામીના પેટનો છે.
બરોબર છે. હવે અમારે તો ભાઈ શું હે કે પુરાવાના આધીન હોય. આ તો તમે ત્યાં બધા એકાબીજાને ઓળખતા હો. હવે હું તો એને ઓળખતો નથી. ના સના ભુવા કહેતા હતા કે હું તમે ને આપણે મળેલા છીએ, પણ હવે અમારે તો કઈ ખ્યાલ નથી, સમજ્યા?
ભણેલા સહી, પણ કાકા મારી વાત એમાં એક ભાઈ મારે ગયા હતા ને ત્યાં કે છે એ માલ પા ઘરે ગયો ને ત્યાં કે બાય પા ટોલા જોરવા માટે એનો ઘરવાળો આવી ગયો કે અમીરભાઈ આવું હાલે કે, પણ કે હું કઈ જાણતો નથી. એ કે માંડ બારા કાઢ્યા માવાળામાં જે ટોલા ઠેકાણે ટોલા રહ્યા તમને બેન કાપી નાખે. કે હાલ હાલ ઝટ બહાર નીકળે, મુંબઈ જાય, બ્રાહ્મણ લેતો જાય, આપણે નાચના બથવાણ લેતો જાય, ટોલા જોર કાકા મારી પગ સંપી કરો, કાકા લુંગી હશે રાખી મને આ બધું તેલ છોડો. તે વિચાર કરો, આને કેટલી બેન દીકરીઓનું શોષણ કર્યું છે જાતિ.
હમ હમ
આ મોટો હરામી છે. મારી પાસે પાંચસો જણા કહું ને, પાંચસો આયસર બાજુ મનસુખ કાકા રામો જવું તો પાંચસો તૈયાર થાય.
હમ હમ હમ.
હા, એવા મારી પાસે પ્રૂફ છે. અને અમારે તો અમારા બેખોન શાળી ઘર છે, એના પાંચ સાત ઘર છે, અને ગમે એ બેન દીકરીના છોકરા શેડી કયું કરે ન કરવાના ધંધા છે, હરામીના પેટનો છે આ.
હમ હમ હમ.
હા
બરાબર બરાબર.
હા, એટલે હું તમને શું કહું છું કે આ ખોટી નો છે, આ બધાના પૈસા લઈ લેશે અને આ ખોટો ડોલ અને દેવીનો દાબ દેશે અને તેલ પીવે તારા કરે અને હાથ લખાવે માલ પર બાયું કે તેમ નિર્દોષ નથી, તમે તમારા ધણી હારે આડા વ્યવહાર છે. એટલે આનું તો કાકા બહુ મોટું કૌભાંડ છે. આજ તો તમે વિડીયો મૂક્યો ને આખા વાહના બધા રાજી થયા બોટાદના એકો શાળી ઘર.
એમ?
હા, એકો શાળી ઘર. હમણાં મારી પાસે ફોન આવવા મળશે, કારણ કે મારા મનસુખભાઈ સંબંધ છે. હું લગ્નમાં આવ્યો તો બધી વાહન ખબર છે, દીના બધી ખબર છે. ને એ મનસુખભાઈ ઘરે બે ત્રણ વખત ગયા. હમણાં મારા પાસે ફોન ના ઢગલા થાય છે. બોટાદ જાય તો મને પૂછીએ સનાન જો મનસુખભાઈ સુસોડામ કાઢ્યો. આમાં તો લોકો છે ને આ રાજી કોઈ લાફસ્યું મૂકશે. તમે એને પર્દાફાશ કર્યો ને એમાં એની પથારી ફરી જાય, નાચમાં ક્યાંય ઉભો નહીં રહેવા દે.
હમ પણ એમને આવું તો ભાઈ હવે અમારા તો શું હોય ભાઈ, આ એક ભુવા ભરાડા કે આવા દાણા જોઈને માણસોને જે ક્ષેત્ર છે અને જે બાયુના શોષણ થઈ રહ્યા છે એના માટે થઈને અમારે આ બધા પર્દાફાશ કરવા પડે છે. કે કાલે કોઈની દીકરીઓને હું ડરાવે કે મારી મેલડી એટલે ઓલી બિચારી તમને કહું આના આના વંશ થાય શું કરે છે?
આને વંશ થઈ જાય છે.
હા, અને જો બાયુને એમ કે જો કોઈને કહે તો મારી મેલડી તને છોડશે નહીં. હવે મેલડી નામ આને છે ને મનોરંજન મોજ કરવા છે.
પણ વાત બધી કાકા સાચી છે, પણ મારું એમ કહું છું બિચારા માંડ માંડ લાવીને કરતા શહેર તમારે માંડવા કરવા પડશે. તમને બોકડા એ તો ખોટી નો છે, બોકડા ને સડે છે ને મેં ડોલ લાવી દેવી ને
ચડાવે છે,
ચડાવે છે. પણ એનું કોણ કે તમે સમજતા કે એમને એનું કે મને એના છોકરા બાંધે કોણ?
હા,
એ બોકડા ચડાવે એ જાહેર કરીને આપણે ઓલી રેડ પાડવી તો છોકરા કોણ બાંધવા જાય? અમારે બાંધવાનું થાય
એમ નહીં. એટલે આના છોકરા બાધોડિયા છે એમ?
અરે પરબા સોલંકી લાફો માર્યો. તમે ગમે એને પૂછો ને તમારે માથે પાંચસો બથવારો ફોન કરાવું કે હા મનસુખભાઈ, અને પરબા સોલંકી ચાલુ લાફો મારેલો. અને અમારામાં ડખા બથવારમાં ખોઈ દીધા ભુવામાં, અને કે અમારે બધું રમણ શેડવું છે. ત્રણ વખત બેઠક કરી, અમારે ભુવા મરી ગયા છે, ભુવા કરવા દેતો નથી, અને બધું ઘરાહાર બધું બેહાડ દીધું. અને જ્યાં હોય એના દખલ કરે, બોલાવો સના કાકાને, બોલાવો સના કાકાને, જ્યાં એની બેઠક થાય એને ભુહાણીઓ વળે છે.
હમ
અને પાળિયાદ ને બાળિયાદ ઈ નબળી ના ના નબળી ના વૈશ્વર્ય નબળી નો છે રાજકોટ વાળો, અને આ ખીમલો નબળી નો છે. આ પેટ્રોલ પંપ છે પાળિયાદમાં. અને આટલા બધા પરગણાની મને ખબર હોય ને ઇનકારી તમને ખબર હોય.
હમ
આ જીવન ભોજો હતો એને દોરો માપ્યો, આટકડો મારી નાખ્યો ઠારું. આ તુરખાન જીવન ભોજન મહાણ મેળે ભુવાનું.
હમ
હા, એટલે આ બધા હરામખોરના પેટના છે. મારી વાત સાંભળી લો, આ બધા શિશુડામાં હરખાય સડાવાય. આને તમે આ હિંગી જાત અને રામો જ આવે, તમે એને કીધું હોય કે તમારામાં જેલના હરિયા કરવાના આવશે, તેમ શરમ ન ભરી હોત ને તો આ છે ને શેઠી ગાય હિંગી જાત.
ના ના, આપણે તો એમાં શરમ ભરી જ નહીં ને ભાઈ, પણ અમારે તો શું છે, જેટલો પુરાવો હતો એટલી જ વાત કરવાની હતી ને, તમે આખી વાત સમજતા નથી.
અને એ બાઈ એ તો હું હમણાં નીકળે ને કાસના કાકા કેમ થયું, વિડીયો જોયો મેં તમારો, અરે બટા બેસ બેસ સા કરી. આ મનસુખભાઈ તો કાળો કેર કર્યો, કે કાળો કેર રેડી નથી કર્યો, કા ઓછો કર્યો છે, બીજાને વાત કરે એટલો નથી કર્યો.
હમ
આ સુરજ ભુવર એટલે માર ઘરે આવી ગયો છે બે ચાર વખત, કેમ કે અમારા સાસરી વાળા નાતે એ હગા થાય છે.
હમ
આ સુરજ ભુવા આપણા ઘરે આવી ગયેલો.
ભાઈ ભુવા ભરાડા બધા આમ જ હોય ભાઈ. આ તો તમે બધા માતાજીને માનો, આ તમારે ત્યાં માંડવા થાય, અમારે તો અમે આમાં પડીએ જ નહીં.
પણ મનસુખભાઈ વાટાવસમાં બાય મારી નાખી ધારાને
હા, હવે એને તમે પૈગે લાગો તો એમાં તમારી દિશા આ થાય, અમારે તો અમે આમાં ક્યાંય પડીએ નહીં.
વાટાવસમાં ગુજરાતી,
અમે આ તો તમે ફોન કર્યો, બાકી નગર અમે આમાં ડીંડકમાં ન હોય ભાઈ. અમારે ચોખ્ખી વાત, ભુવા ભરાડા જેટલા રહ્યા ને એના એના તળિયા બધાયના આ જ છે. આ તો હાથમાં આવે તો ખબર પડે સાહેબ.
પણ ગુજરાતની પોલીસને ગુમરાહ કરી અને ખોટે ખોટું રામાપીરના મંદિરે બેન ખોટે ખોટા કોનકા થાય ને મગજમાં હોય અને દોરા બાંધી દેવા, એ તો વાજબી નથી ને.
હમ
મારું કહેવાનું કે ખોટે ખોટ હાવ ગુમરાહ બિચારા માણા મરી જાય, ગાંડા કોઈ કે હારા થાય માતાજી કીધે કે મગજના ડોક્ટર પર ન્યુરોસર્જનમાં લઈ જવું પડે.
હમ હા.
બરાબર છે. હું તમારા ઘરે આવી ગયો એક બે ત્રણ વખત, પણ મારું તમને એવું કહેવાનું છે કે આ બધા બધા એવા છે નકરા કારણ વગરના વારણા મારણા આમ ને તેમ, આને તમે ઉપાડો એટલે પબ્લિક હેરાન ન થાય.
હમ મારી વાત સાંભળો, જો આ જેટલા ભુવા રહ્યા ને એ બાયુ પા પગ સોરાવે છે ને એ મને ખબર છે,
હા, સમજી ગયો.
સમજી ગયા? હા, એ આ દાણા સોરાવા જાય ને પછી કે ભુવા થાકી ગયા છે, ભુવાને જરીક માલિશ કરી દે, બિસાડીઓ અંદર પાલ પગના માલિશ કરાવવા રૂમમાં લઈ જાય. આ બધાયના મારામાં ઘણાયના ફોન આવ્યા.
પણ કાકા આપણે રોડ માથે ગામડા હોય પેશાબ કરવો તો કે બૈરા હાલ્યા પેશાબ આગળ બાવળમાં કરો. હવે આ તેલ લઈને કિલો કિલો પગ સોળાવા લ્યો, હું આગળ લુંગી લઈ જાવ આગળ મન પગ સોળો, આ કઈ આ સારી વાત છે?
હા હા,
આવું એમ કહો
એમ નહીં, આવા બેને બે બાયુના પગ સોરાવ્યા હોય એના એક બેને જરીક ફોન કરાવી દો ને, એને જેના જેને સોયર્યા હોય એને.
એ કરાવી દઉં. આપણે તમે કેટલું પાછું લાવ્યા? આ રામદ વાળો તમે વિડીયો જોયો, ઓલો વાળો જોયો, ઓલાનો જોયો, હવે લઈ ગયેલી કાકા પાછી લાવ્યું, પોલીસ ના બાપની તાકાત નથી ને તમે ત્રીજે દી લાવો, ઓલો દાઢી વાળો તમારી સામો થયો આમ ને તેમ ને ફલાણ, તો તમે પાછી લાવી દીધી ને. હમણાં તમે કેટલી બાયું છોકરાની માયું પાછી વાણી.
એ બધું અમારે તો હું આ કાયદેસરના કામ હોય તોય અમે ને પસાડવા હાટું થઈને હાચા ખોટા કામતરા કરે, શું કરે?
હા
હા, કે આને મનસુખ નો પસાડો હોય, પણ હવે તમારા તમારા બસ કી બાત નથી. અમે કોઈના પૈસા લેતા નથી, અમે ક્યાંય જાતા નથી, અમે શું તો પસાડો? તમારે તો તમે જીના લીધા હોય ઈવડે ઈ ફોન કરે છે.
હા
આ તો એના બાજુ બાજુ વાળા જ ફોન કરે, શું છે?
હા.
હા, એટલે આવું બધું છે સાહેબ.
આપણે છે ને મનસુખ કાકા એવા ભોર ભરાડી છે ને એને આમ તો આને પછી વીડિયા કરી કરી અને છે ને મોકલે.
હમ. અમે કાકા નો કહેતા, હું બથવારેનો ભાણે જ છું.
પણ
હું
તે હું તો તમારા ઘરે લગ્નમાં આવ્યો બેન ના તે પેલા કોળે હારે આવ્યો તો તમારા ઘરે ત્રણ વખત આવી ગયો.
હા
હું મારા ભાણીઓ બધા લગ્નમાં નતા આવ્યા બેન.
હા, પણ હું બથવારેનો ભાણે છું. મારું મામાળ શીતળિયા છે.
શીતળિયા ક્યાં આવ્યું?
શીતળિયા આટકોટમાં.
હા, એમ તો બે સોડિયું રામોજ નું છે શીતળ મારી માસી ઘરે.
હા, કેમ કે હું છે ને બથવારનો ભાણે જ છું.
હવે બથવાર જ છે ને તારે
હા, એટલે જ તમે કીધું મેં કાકા કાકા નો કરતા એમ.
કે વાંધો ને ભાઈ કઈ છે
એટલે મારે તમે બ્રેક કરવી પડી. આપણે મામા ફૂઈને થઈ બા.
એ સાચી વાત.
હા,
પણ આ વાત તમે શું છોડે ચડાવો?
કાંઈ કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલો ને ભુવાનો ફોટો મોકલો, લ્યો તઈ બીજું સડાવી દઈએ.
મારો તો મોકલી શું કરી?
હા, સડાવી. હા, તમારા બોટાદના ભુવાને.
મારો મોકલું.
હા, તમારો ફોટો મોકલી દો.
ઠીક. હા
હાલો,
હા મનસુખભાઈ, દિનેશભાઈ બોલો બોટાદથી.
બોલો બોલો,
સનો તો ભલામણ જો કે એનો પતો જ નથી, કાર્ડ બંધ થઈ ગયો ને પોલીસ આવે ઘરે જાય ભાગે.
કેવું છે?
હા, હું ગયો તો જાઉં છું વાહમાં કાયમ, પણ એના છોકરા નથી ને કોઈ નથી, અને છે ને બાયું છે અને કાર્ડ બાર્ડ બધું બંધ, કોઈના ફોન જ નથી લાગતા.
એના છોકરા તો વિડીયો માયા વિડીયો એવું કીધું કે ભાઈ મનસુખને મારવો છે ને એને આમ કરવું છે ને આવી ધમકી બતાવતા હતા.
અરે એની માનો ટાંગો હાથ વગર હું કાયમ રાત દી વાહમાં રખડું છું ને અમારા ઘર પાસે હું મનસુખભાઈ મારવાની વાત કરે. એના પાંચ છોકરા દહ હોય તો શું થઈ ગયું? તારા બાપા ધંધા.
એટલે આપણે તો અમે તો બીતા જ ન હોય, અમે જેલ ભેગા કરી દઈએ, એમાં એને ખબર જ ન હોય. પણ આ તો મૂળ શું છે કે અમારે હગા છે ને એના મારફત એવું સાંભળવા હા મળ્યું કે પ્રભાત સોલંકીને માર્યો તો ને ઓલું કર્યું તો ને એ માર્યો તો એ વાત ભૂલી જાઓ, પણ આ કેની સામે વાત કરે છે એ હજી એને ખબર નથી.
મારી વાત સાંભળો. હા,
પણ ઓલા તમે એનો ફોટો ન મોકલ્યો ભાઈ.
એ તો મેં તમને એ તો મેં તમને કીધું તો તમે પણ એને ગોતવા જાવ છો હવે કે મારે પાડવો કોનો?
હા હા હા.
તમે એક મારી વાત સાંભળો, હું તમને શું કહું છું, અત્યારે આપણે બધા એના ઠેકાણા એક એની હરવે પાર્ટી છે ને જમીન ત્યાં એક બાય છે, એક બાય ઢાંકણીયાની છે, અને ત્રણ બાયુના નામ ગોતવાના.
હમ હમ
બે તો ગોતીવાળા હરવે પાર્ટી વાડી એક રહેશે અને એક રહેશે ઢાંકણીયા પટલ છે. હવે ત્રણ જ ગોતવાની છે.
એમાં તો એના ઘણા ફોન આવ્યા મારામાં. એક
તમારી પાસે જરાય મૂંઝાવાનું જ નહીં.
નહીં નહીં, મારામાં બધાના મેં રેકોર્ડિંગ રાખ્યા છે.
હા,
એને બીજાના એને જે કાંઈ એક છે ને એક આવડું આ પાળિયાદ,
પાળિયા જાય હાગઠિયા.
ના એ બીજા હતા કોક, એને ફોન કર્યો હતો કે આને તો ભાઈ બાયુ સિવાય બહુ એને કે આવા છે એવું બધું મને.
હા, એવા જ ફોન આવશે.
હા, ટોટલ ના એને અને એને એનું રેકોર્ડિંગ મારામાં છે. તમારા બોટાદમાંથી પંદર વીસ જણાના ફોન આવ્યા, પણ મેં તમારા એકનું જ રેકોર્ડિંગ કર્યું છે અને તમારો એકનો જ ઓડિયો યુટ્યુબમાં ચડાવવાનો છું.
અરે સડાવી દેવી કાકા, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. હવે એનો ફોટો તો હું ગોતું છું, ગમે એમ કરી મેં ભલામણ કરી છે મારા ભત્રીજાને, મને ગમે ગમે તેમ ફોટો લાવો એક જરાક. અને મારે મેં કીધું કાંઈ બહુ વાત નથી કરી, પણ એનો આ ખાલી એનો ફોટો ચડે છે ને એટલે મોકલો, ગાય સડાવી જ દેવું.
હમ હમ હમ.
અને એના ફોન તમારે કોઈ એમ નહીં કે મનસુખભાઈ બહુ ખોટું કર્યું, આવું નતું કરવું, કેમ કે એને જ્યાં એના મોતેર જ બાળ્યા છે.
હા હા હા. હા તો ઈ કે આમ છે ને તેમ છે ને મારા બાપાની આબરૂ વહી ગઈ.
હા,
ભાઈ આપણે આવા ધંધા કરો તો આબરૂ વહી જાય. અને એ આ તમારો નહોતો ઓડિયો ચડાવો, પણ એના છોકરે દાદાગીરી કરીને મને સાંભળવા મળ્યું કે ભાઈ આવી રીતે છે, એટલે મેં કીધું તો પછી હવે એના ભવાડા એ ચડાવવા જ પડે ભાઈ.
એ છોકરા શું તમને કઈ એ મોટો હશે, હા મોટો, એ મારો પોસ્ટતો હતો કે એક કામ છે દીનાભાઈ નું. મેં કીધું વાંધો ને, તાલુકા પંચાયતમાં મોકલજો, જિલ્લા પંચાયતમાં.
હા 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 હા.
હું ત્યાં જ બેઠો છું. મેં કીધું પાલભાઈ જિલ્લા પ્રમુખ હારે, કે વાંધો ને ત્યાં મોકલી દીધો.
બીજા અમારા હગા છે ને, એમને પાસે ફોનમાં વાંગરાઈ કરી છે કે ભાઈ આમ છે ને તેમ છે ને અમે ગોતી લેવું ને અમે પ્રોગ્રામ દેવરાઈશું ને પછી અમે મારશું.
હા હું
નીલાભાઈ હજી તને ખબર નથી મારવાની ક્યાં માદે, આ બધું કામ કરતા હોય એમના ન હોય.
અરે કાકા, અમારા બથવારુના એક શાળી ખોવડા એમ એને અમારા દાખલ થાય ને બજારમાં ત્યાં હાથ પગ ભાંગી નાખી. મારા મોટા બાપુ છોકરાને ચૌદ વર્ષની સજા પડી એટલે હાગટ યારે કઈજો થયેલો અને મર્ડર કરેલો, સાત વર્ષે છૂટી ગયેલો.
હા
હમણાં જ એકના પાસે હાથ પગ ભાંગી નાખે, નેવ દી જેલમાં છે ગોવિંદ માવજી બથવાર.
હા. અરે ઠીક, અમારા કાયદો, અમારે તો કાયદાનું પાલન કરવાનું હોય. અમે કોઈની હારે હુંકારો થુકારો ન કરી, પણ અમારે તો શું છે કે આવી હના મળે તો અમે તો અરજી કરીને બઠા પડી દઈ.
ના હા, એમ કઈ તમારે એમ કે કઈ કહેતો હોય ને આમ તો પ્રોગ્રામ વખત ફલાણો ફલાણો.
કેમ કે એને ડોહલાની દેવી હવે ભટકાણી એને. ઈ આ સના ભુવા છે ને, એને ડોહલાની દેવી જોઈ નતી, પણ હવે મનસુખિયાની દેવી ભટકાઈ ગઈ ને.
હા,
આ મનસુખ રાઠોડની દેવી બા,
સાચી વાત છે.
યુટ્યુબ વાળી,
હા,
કોઈના બાપથી પાછી ન પડે.
પાછી ન પડે.
એટલે એવું છે. કાંઈ વાંધો નહીં, સના ભુવાનો ફોટો હોય તો મોકલજો, અને તમારો ફોટો સારો ફોટો હોય તો મોકલો ને. ઓલો ફોટો મોકલ્યો એની કરતા સારો ફોટો મોકલો ને.
હવે છે ને મનસુખભાઈ, મારે તો ઉંમર થઈ ગઈ પંચા પંચાવન હતા. ઈ હિંડોળા વાળો છે, ઈ હિંડોળા વાળો મોકલ્યો ને
હે હા, હિંડોળા, કાંઈ વાંધો નહીં, એ રાખ દઉં. હાલો ને,
ચશ્મા બસમા વાળો, એ હારા મારો ફોટો છે, એટલે નકર તો હું ગળો દેખાય.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, મૂકી દો. હાલો,
હા તમ તારે
એ ભલે ભલે, બીજું કાંઈ કામ પડે રિંગ કરજો ભાઈ.
એ વાંધો નહીં.
હા, બાકી આને ડરતા નહીં આનાથી. આ હું છે કઈ ડાયરેક્ટ ઓલા કઈક રાવણના દીકરા થતા હોય ને તો એમાં તરીકે માપવા પડશે, કેમ કે એને છે ને વાયા વીડિયા આવા ફોક્યા તું કરે છે.
અરે મનસુખભાઈ, હું તો કાયમ ઘરે જ હો, મારા જૂના ગામ બોટાદમાં રાજપરા પછી આવું બે ત્રણ વાગે. હજી અત્યારે જ હાલ્યો આવું છું. મેં તમને ફોન કર્યો, મેં બધું જાણ્યું કારણ કે જડ્યો નહીં થતો.
હા
પછી વાહ માં ગયો તો હું મા કાળીમાનું મંદિર અમારું છે ત્યાં ઘડીક બેઠો, અગરબત્તી બેઠો, મારા મોટો બહુ છોકરા પછી કોઈ ઘરે જ નથી, બધા ભાગી ગયા, ભીં પડી ગઈ. મેં કીધું મનસુખ કાકા શીશોડો ચડાવ્યો ને એટલે
હમ પણ એમાં એમાં શું હોય કે પાછી આવી વાયા વિડીયા પાછા આવા ઉલ્કા ઉડાડે છે એમ. અમે આમ કરીને હવે ભાઈ એવી કાંઈ ન કરાય અને ડાયો થઈ જાય તો તારા ખોટા વિડીયા વાયરલ ન થાય. બાકી અમે તો કોઈથી બીતા જ ન હોય ને અમે બીતા હોય તો અમે વાયરલ કરતા જ ન હોય.
ભાઈ કઈ ભોળા વાળા ભાગી ગયા.
હા, એટલે અટણ કોઈ એમાં કાંઈ ઓલું કરે તો અમારે તો પોલીસ સ્ટેશનમાં સિસોડામાં ચડાવી દેવાનો આવે એટલે સીધો રહ નીકળી જાય.
ના ના, એમાં કાંઈ આપણે ડર રાખવાની જરૂર નહીં.
એ ભલે.